તો જય માતાજી મિત્રો, આપણે પહેલું પેમેન્ટ આવ્યું હોય તો મા બાપના આશીર્વાદ લઈ લઈએ અને પછી આપણે જઈએ શોપિંગે. જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલે કીધું હતું કે આપણે જે પેમેન્ટ આવ્યું છે તમને જણાવીશું. તો આપણે આવી ગયા છે પૂર્વાભાઈ ને આપણે જે જાલ લાવવાનો તો જાલ લાવી દીધો હોય ને આપણે ભુવાજી પણ આવી ગયા છે કે આપણે જે જાર કરવાનો છે. જય પૂર્વાભાઈ.
જય માતાજી. ખૂબ ખૂબ લાભાર્થી પૂર્વાભાઈ.
હા.
દરેકની મનોકામના પૂર્ણ કરશે. રમા અને પૂર્વાભાઈના આશીર્વાદ સદાય સફળ સાથે રહેજો.
હા. તો આપણે હવે આવી છીએ બળુબા. તો બળુબાને પણ આપણે બે સવાલ બોલાવી દઈએ ના. આપણને યુટ્યુબની અંદર જો એક્ટિંગ શીખવાડી હોય તો બળુભાઈ શીખવાડી છે. અને પહેલી તો મને ચેનલમાં રાખ્યો તો મિસ્ટર શ્રવણ ટીમમાં, તો બસ એટલે થોડું થોડું ફાવે એના કારણે આજે આપણે બ્લોગ બનાવીએ. ને પહેલાં આપણને ચેનલમાં રાખ્યા હોય તો બળુભાઈ રાખ્યા હતા, જે મિસ્ટર શ્રવણ ટીમમાં છે, 49,000 સબસ્ક્રાઈબ હતી, તો મને પાર્ટનર બનાવ્યો હતો એની અંદર. તો ત્યાંથી બસ થોડું ઘણું ફાવે એટલે આપણે તેમને બોલાવીને તો હજી પણ આપણે આશીર્વાદ લઈ લઈએ બળુબાના. આવી કોણ કોણ આવે? હા.
બળમામાને કીધું હોય.
ચલો, બળુબા આવે પછી મળીએ આપણે. બળુબા આવી ગયા તો બળુબાને બે સવાલ.
શ્રવણને વિડીયો હારા.
હા.
શ્રવણને વિડીયો હારા.
આ બળુબા આયા. મને ખરેખર આજે મને એક્ટિંગ ના, એવું નહીં, હું મારી રિયાલિટી કહેવા બેઠો હું કે મને આજે એક્ટિંગ આવડતી હોય ને તો બળુબાના એક સવાલથી આવડે છે કે કાયદેસર મને આજ દાડો એક્ટિંગ ના આવડતી હોત, જેમ કે મિસ્ટર શ્રવણમાં ગયો ને પછી થોડું ઘણું આ ફાયું હોય કે આજ ફોન મારા હાથમાં ના હોત ને એક મારી ગેરેજ છોડવાથી આજ ફોન હાથમાં હોય.
એ વાત સાચી. દિલીપને અમે ગમે ત્યારે એમ કહેતા ને એક્ટિંગ નું, એટલે દિલીપ ના જ પાડતો કે મારાથી એક્ટિંગ નહીં થાય. પણ હિંમત આલી, એટલે હિંમત આલીને એને શ્રવણ બ્લોગમાં ચાલુ કર્યું, એટલેથી એને નક્કી થઈ ગયું કે ના, હવે કામ કરવું જ છે, કારણ કે શૂટિંગ કામ જેવું જેવું નહીં, આમાં મહેનત લાગે છે. એટલે દિલીપે મહેનત ચાલુ કરી અને પૂર્વાભાઈની દયાથી, હરસિદ્ધ માતાની દયાથી અને મા બાપના આશીર્વાદથી, અંબે માતાની દયાથી આજે એને પહેલું પેમેન્ટ આવ્યું છે, એટલે માતાજીનો ઝાર કરવા આવ્યો છે. એટલે નિમિત્ત આપણે છીએ, કામ બધું માતાજી કરતા હોય છે.
તો બળુબા આપણા માટે ગુરુ કહેવાય તો ગુરુના આપણે ના, આપણા ગુરુ ના, કાયદેસર.
ના, ગુરુ નહીં. દયા, દયા, દયા. ગુરુ નહીં યાર, એવું ના હોય.
ના, કાયદેસર અત્યાર સુધી મને સપોર્ટ કર્યો તો ખરેખર બળુભાઈ જ કર્યો.
ખૂબ સરસ, ખૂબ આગળ વધો. પ્રાર્થના એ ભગવાન ના હોય, બધા ભગવાન ના હોય યાર, કેવું?
ભગવાન ના હોય.
ભગવાન માતાજીની દયા અને આવો નવો આપણે સપોર્ટ કરતા રહીશું, ભાઈઓ છે અને આગળ વધી એમાં આપણે રાજી છીએ. જય માતાજી. ચાલો, કાકા ચાલે છે. ભગવાન ના હોય બધા.
તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈથી આપણે ઘેર આવી ગયા અને આપણું પેમેન્ટ હવે જણાવી દઈએ. તો મારા ભાઈના મોટેથી આપણે વાપરી લઈએ કે જેટલું પેમેન્ટ આવ્યું છે.
તો પહેલાં તો તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે મારા ભાઈને આટલો તમે સપોર્ટ કર્યો યુટ્યુબ ચેનલની અંદર. તો પૂર્વાભાઈ સધી માતાની દયાથી પહેલું પેમેન્ટ આપણે દિલીપની ચેનલમાં 16,000 રૂપિયા આવ્યું છે. અને 16 આંકડો અમારા પૂર્વાભાઈને એટલો વાલો છે, અમારી ટીમને એટલો વાલો છે અને અમારા આખા કુટુંબને એટલો વાલો છે. તો ભાઈને આવો નવો સપોર્ટ કરતો રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. જય માતાજી.
જય માતાજી. આપણે આવી ગયા એસબી ટોયઝમાં, જેમ કે કરણસિંહ આપણે મદદ કરેલી છે અને આપણે ચેનલ બનાવેલી છે. તો કરણસિંહ, હાથ તો મિલાવો યાર.
નહીં મિલાવ.
કરણસિંહ હાથે નહીં મિલાવતા. કરણસિંહ.
આટલી મહેનત કરી, ચેનલ મેં ચાલુ કરાવી, સપોર્ટ કર્યો, મેં મારામાં એડ કરી, બધું કરી આલ્યું.
એટલે જ હું આવ્યો.
મોનેટાઈઝ કરી આલી, પણ માતાજીને પેડા કર્યા એટલે મને
માતાજી પેડા જો તમારે આપણે કંચુબાઈ જઈને આવ્યો, પૂર્વાભાઈ જઈને આવ્યો, મેલડીમાં જઈને બધા માતાજી જઈને પછી ડાયરેક્ટ આપણે મા બાપના આશીર્વાદ લઈને તમારા જોડે ડાયરેક્ટ આવ્યો.
મન ના બોલાવે.
હા, એટલે હું એકલો જ હતો, બીજું કોઈ હતું નહીં. મુકું કારણ ખબર કે ટોયઝમાં છે, હું લેટ ઉઠ્યો હતો, કેમ કે કાલે આપણે બહાર નતા એના કારણથી. એટલે હું કોઈને હેરાન નહીં કરવા.
પિંચા, તું વિડીયો બનાવે, મને પગે લાગે, હું ગુરુ નહીં.
મારા નેચકડા ગુરુ યાર. તો ખરેખર બહુ સપોર્ટ કર્યો હોય ને કરણી ચેનલ બનાવી.
તો જય માતાજી મિત્રો,
દિલથી આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું. આ તો
આપણે જો પહેલી વખત બોલી થઈ હતી કે જો દિલાભાઈ તાર પેમેન્ટ જે વખત પહેલું આવે, અને મેં કીધું તું અમનો ઘણા ખરા વિશ્વાસ નતો કે દિલો કોઈ નહીં કરે, દિલાને આવડતું નહીં, એડિટિંગ નહીં આવડતું, વિડીયો કશું નહીં કરે. કીધું આવશે, કીધું દિલા પહેલું પેમેન્ટ આવે તો પાર્ટી આલજે માતાજીની પ્રસાદ કરીને, અને પેમેન્ટ 100% આવશે. અને આજ આવી ગયું, આજ એ દિવસ આજ આવી ગયો, 3 મહિને.
હા, 3 મહિને આવી ગયો. તો આપણે ખરેખર બહુ આનંદમાં છીએ, બહુ મજા કરી આજે.
મેં હિંમત આલી.
ને આજે આનંદમાં જ છું આખો દિવસ.
મેં હિંમત આલી મેં હિંમત આલી.
આજે કોમ પૂછશે કે નહીં હું ખબર નહીં. હિંમત આલી એટલે તમારા જોડે ના આવ્યો કરણ વિડીયો બનાવવા.
અને વાયન ઘરના છે ને બધા, વાયન મમ્મી ને એન પપ્પા ને બધા વાયન ના પૂછે, પણ હું એમ ઘેર છું ને મને પૂછે, મારા દિલાન પેમેન્ટ ની કેટલી વાર, દિલાન પૈસા કેટલા આવશે? એટલે હું કે આવી ગયું છે, જમા થઈ ગયું હોય, હવે એક નંબર ખાલી બાકી એ નાખો એટલે પેમેન્ટ જમા થઈ જાય. રોજ હું આવું કહેતો એમ. આ તો એ બહુ ખુશ છે ને.
બહુ ખુશ છે. તો ખરેખર આપણે ઘેરથી આશીર્વાદ લઈને આપણે શોપિંગ ઉપર આવી ગયા. ભાઈ શોપિંગ ઉપર દરેક ભાઈબંધો, ચાહક મિત્રો કહેવાય જાય મારે, દરેક આપણા ભાઈબંધો જે સર્કલમાં છે એસબી શોપિંગમાં, એમને આપણે પાર્ટી આપી દઈએ.
એને પાર્ટી
પાર્ટી નહીં એટલે આપણે જે પ્રસાદ છે એ આપી દઈએ. તો ઘરેથી પ્રસાદ મંગાવી દઈએ.
પાર્ટી કેમ નહીં? બોલી થયેલી હે.
પાર્ટી હાલીએ પણ નાના મોટી પછી હાલીએ, 2 દિવસ પછી, હાલ મજા ના આવે. થોડું હજી પેમેન્ટ મારા હાથમાં દાબા દે. મેં ઘેર જ આપી દીધું એમને, ઘેર જ છે. હું રૂપિયો લઈને આવ્યો હોય છે કે માતાજીનો ચાર ને બધું કરી દીધું ને પછી હવે પેમેન્ટ આપણે પછી હોજે વાપરશું શાંતિથી.
હાલ પેડા લાવ.
પેડા તો ઘેર અમને મંગાવવું હોય જ આવશે. આપણે આપણો સ્ટાફ હોય નહીં, આખો સ્ટાફમાં ના આવે યાર.
હા, તો એમ નહીં. આ પેલા હરીજી ખાસા બધા ખોખા લઈને આવ્યા હતા.
એ રે રે રે.
હા, તો એ જોઈ ગયા બધા.
એ બધા ઘેર જ છે. હું મેલી આમ હોય મને મોડા લાવું બપોરે, બધા હાજર હોય એટલે.
મેં કીધું એ એસબી નું પેમેન્ટ પેલું પ્રસાદ આવ્યું.
ના ના, આપણું પેમેન્ટ હતું. તો ચલો હવે આપણે શોપિંગ ઉપર જઈએ ને શોપિંગ ઉપર દરેક
રાય લઈએ, રાય લઈએ.
બહુ ના.
આપણા દરેક મિત્રોની રાય લઈએ.
દરેક મિત્રોની રાય લઈએ ને આપણે તો એમને કહી દઈએ કે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું. આપણે કાલે જણાવવાનું કીધું એટલે જણાવી દીધું.
ખાલી એટલું જઈને એમ કેમેરો આમ કરીને એટલું બોલવાનું કે ભાઈ, આપણું પેમેન્ટ આવી ગયું, તમને કેવું લાગ્યું? એટલે બધાને ખાલી જોવાનું બધું.
હા.
ફોન આવ્યો.
ચલો.
હલો.
આપણે પીએનસી બા ને વનરાજ ને ઇલ્લુ ત્રણ જણા ભેગા થઈ ગયા, તો ત્રણને તમને બતાવી દઉં. બોલ પીયુ. પી બી બી. એ પીયુ, બોલજે તું. બાપા તો ગયા બાપા. હે, ઉપડી બાપા જોડે. ના, આ ગોડું છોકરું છે ને, એના નાટક જ અલગ હોય આગળ. જોડો ના ડાયલોગ બોલવાનો આપણે પેલો હરીફા વાળો. પિઝા કને ખાવાના પિઝા? તો કમ્પ્લીટ બોલો હડો. અલ્યા, અભુજીની નહીં, આમ ફેરથી બોલ, ફેરથી બોલ.
વડીલોની
હા.
સપનું તો સપનું મારું ગીત ગાવાનું બાકી રહી ગયું.
ગીત ગાવાનું બાકી રહી ગયું? હળો, ગયેલો તાર.
સપનું તો સપનું મારું રહી રે, તો મારું એ તું એ તો જતું રે.
હળો, હવે બોલો તાર પેલું ડાયલોગ સ્કોર્પિયો વાળો.
જંગ તો મેં તો બંગ તો મેં આ મંગાની હતી તો તમે કાળી કાળા કપડા જાળું તાળું અમે તાળ પર.
આપણે કઈ ગાડી છે?
કોપીઓ.
કોપીઓ, કોપીઓ વાળા જોઈએ. વનુ, લે વનુ, ઓય એ ઓય, વનુ ગીત ગાવાય, આપણે વનુ ગીત ગાવાય. વનુ.
વનુ ગીત ગાજી.
વનુ, કયું ગીત આવડે? બોલજે વનુ, ગીત ગાજે. ના, એક આધું કઈ લે. ઊભો થઈને ગા. આમ તો કાજુ કતરી લાવું પછી.
કે બંગલો અમે ખાલી આ બંકાની એન્ટ્રી થાય તો આખી મેટલ જો.
આ તો ડાયલોગ હે, ગીત ગાવાનું કીધું. ગીત ગાય એટલું તો એને શીખવાડ જાય એને જોડે જઈને જા.
જો આપણે ગાડી આવો તો ડાયલોગ બોલવાનું નહીં, આપણે ભીલ બોલવું હોય તો ભીલ બોલવાનું. એ તાર કેટલું ગાવું હોય એટલે
ગીત એને ગીત શીખવાડ, ઈ કન જોડે જઈને શીખવાડ તું.
સપનું તો સપનું મારું રહી રે.
<laughs> હવે કાકી.
મારું રહી સપનું તો સપનું મારું રહી રે તો મારું એ તું એ તો જતું રે. હું બીજું.
હા, બીજું કહો.
આજે તારો હાથ જાલી તને દુનિયા બતાવું.
તારા માટે થઈ હું તારી દુનિયા જતાવું.
એ તાકાથી સારું ગાય, તાકાથી સારું ગાયું. એ બંકાનું કોઈ ના આવ્યું, બંકો હારી ગયો. હા, પિઝા નહીં મળી અને કાજુ કતરી લાવ્યો કાલ. તો વનુને કાજુ કતરી આપણે ફાઇનલ લાવી દેવું, કેમ કે વનુએ આપણે મસ્ત ગીત ગાયું. એટલું તો નહીં, ખાલી ડાયલોગ જ મારાય સ્કોર્પિયોના. આવડે તને કોઈ?
હું બીજું હું બીજું ગાઉં?
આવડે કોઈ? હા, ગા.
તમારા નોમના દીવાના ઉડા લાવી દીધા મારી રે પોખમાં, નાહીએ એક રાખ્યો મને આવ કાઢી નાખ્યો, નાહીએ એક રાખ્યો મને આવ કાઢી નાખ્યો.
ઊભો થઈ ગા. તો વનુને આપણે સ્ટુડિયોમાં ગાવા લઈ જાવું. વનુ મસ્ત ગીત ગાય છે આપણે. ને પેલીમાં આ કલર હોઈ ગયો હોય કેમ, ખાલી કલર જ કરે આખો દાડો જોયા. સર નાટક ગઈ લે, તું ગઈ લે, તને આવડતું તીર્યું?
નહીં ગાઉં કીધું.
તો પિઝા નહીં લાવવાલ? હેડો, પિઝા નહીં લાવું પછી? હા, હાલ જ લઉં, હું હાલ જ લેવા જઉં. આપણે બે જઈએ બસ. ગીત ગાઈ લે.
પીઝા હું થઈ ગયું.
પિઝા હું થઈ ગયું? પિઝા ખાવા નહીં તાર? ને પેલી આપણે થમ્સઅપ લાવવાની હે. હા, ઓમતાજ ગઈ લે હેડીક મસ્ત. નહીં ગાઉં આપણે?
બીજું યાદ બીજું ખબર.
<laughs> હા, શું ગયું?
હાલે યાદ આવ્યું.
યાદ આવે એમ? સારું, યાદ કરી દેજો શાંતિથી. બંકો હોઈ ગયો, કંટાળીને હોઈ ગયો છે. એમ કે આપણે વનરાજને કીધું કે વનરાજને આપણે કાજુ કતરી લઈ આવીશું, એટલે હોઈ ગયો. ને આપણે એલું કાજુ કતરી કાલ ઘેર જ બનાવવાની. તું આયે ને મારે બનાવવા, તને આવડે? તો એ તો રીશે બળ્યો એટલે બોલશે જ નહીં. જો રીશે બળ્યો અમારું ઉપર. સારું ભાઈ, હવે તને લઈ આવ્યો બસ.
કોઈ નહીં જોતું.
હે?
કોઈ નહીં જોતું.
કશું નહીં જોતું? રિમોટ વાળી ગાડી?
એટલે માર જવાનું.
હા. હું તો એવું કે
હું મોટો થાય ને એટલે લેવા જવાનું.
શું લેવા જાય?
પીઝા.
પીઝા, એવું એમ?
હજી હું મોટો થાય ને એટલે પીઝા લેવા જવાનું.
મોટો થાય એટલે પીઝા લાવે એમ? એવું એમ? પૈસા નહીં જોતા?
પૈસા જોવી.
પૈસા જોવે? ચોય પૈસા.
મોટો થાય.
તો ચલો આપણે હવે શું કે?
મોટો થાય એટલે.
સારું હેડો.
ખાલી હું એક યાદ કરાવ ગીત.
એ બંકા બોલ કે.
એક ગીત યાદ.
બંકો રીશે બળ્યો.
ઈરું.
ઓય.
એક ગીત કહું મસ્ત.
કે દિલા તો બોળિયા, દિલો તો બોળિયો, દિલો તો બોળિયો, દિલો તો મોળિયો, દિલો તો ખોળિયો.
આવું કીધું લે, મારા ઉપર બનાવ્યું.
કટ્ટારા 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 કટ્ટારા.
આરું ગીત કહું તો
કટ્ટારા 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 કટ્ટારા. બીજું એ પટનો પટણે લઈ જાઓ ફોડવા.
અરે બનાવે બધું, અરે બનાવે બધું આને કરી.
દિલ્હીમાં તો રાણી મારે ગોટી ના પાડીમાં મારી ગાડી.
એ જ નહીં કીધું, સપનું વાળું કીધું.
એ બધું હળવું હળવું જ ગાહે. મૂકી ના વરસાદ આપણે ચાલુ છે ને, ફૂલ વરસાદ ચાલુ છે, વાવાઝોડું અંગાતે. તો એટલું નાહી ગયો તો નાહવા માટે ને ઓયથી હું આવ્યો ને તો ડાયરેક્ટ આપણે મંગુબાન ઘેર રે ઈકન જતો રહ્યો હંતાઈ. ને પેલી ઠેલી આવે ને, આપણે પહેલાં જે છત્રી બનાવતા એ છત્રી ઓઢીને ફરતો હતો ને છત્રી પર નાહી દીધી સ્પેશિયલ નાહવા જવા માટે. એટલો બકાવે ને એટલો બકાવે ને હદ વડું બકાવે. અરે ટાઈગર નહીં ટાઈગર ને અમારે અતુબા, અતુ, એ અતુ, તાર નાવા નહીં જાવું? તાર નાવા જાવું હે? ભી નાવા જતો રહ્યો ને ભી તો બધાને બકાવે. પૈસા નહીં લે બોલ. હા. જો, હવે મસ્તી ચડ્યો હે ટાઈગર અમારે ઇલરાજ સિંહ. અલે વાગે એમ ના કરાય. આ જો અમારે અતુ ડાઈ હે જો. બદલે એ દીકરી.
પૈસા પૈસા.
પૈસા નહીં એમો, પૈસા પાકીટ ઘેર મેલ દીધી. જા ઘરમાં પડી, આપણે ઘરમાં પાકીટ પડી જા. તાર પૈસા નહીં જોતા? હે? જો મંચુરિયન આપણે હાલ દઈએ તો વરસાદ ચાલુ છે, આપણે બતાવી દઈએ. હાલ મંચુરિયન લેવા ના જવાય, કેમ કે આ વરસાદનું મંચુરિયન કોણ લેવા જાય? જાય તું?
લાવો 1000.
કેટલા? 1000 રૂપિયા. ને આ બીજી દીકરી અમારે. એ તું આમ તાકજે, આમ તાક, આમ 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 આમ. ટાટા. વંદરુ, એ વંદરુ.
હું? ના, કાલ આપણે ગાયું તું, ગીત ગાયું તું, ટાઈગર ગાયું તું. બોલ, મારી દીકરી અમારા તું બા જાજુ બોલતી નહીં યારી. હા.
બોબડી બોબડી.
જો બકાવા જતો રહ્યો હવે ને નાવા જ જવું છે એને. જતો રે પાછો બકાઈને. બહાર ના જતો, આમાં કાવતો રે પાછો આય. તો પીઝા નહીં ખવડાવું પછી.
મંચુરિયન.
એટલે તું ફોન હાથમાં ઝૂંટાઈ નાખે.
પપ્પા, પપ્પા, ચાલો ચાલો કરી દઈએ ના.
ગેંગ.
300 ની ગેંગ, 300 ની.
ઓય મટલી, ત્રણ જણા ભેગા થઈ ગયા ઇલ્લુ ને. ઓય, ઉપર ના બી આય. એ પીયુ વાગશે, પીયુ વાગે. વાઘ. હેલો, હવે હું આ વિડીયો પછી બનાવી, આને જપતા નહીં.